જય જવાન જય કિસાન મિત્રો, હું છું સંજય તમારો. જો મિત્રો, આપણે ફરી એક વીડિયો લઈને આવ્યા છે. મિત્રો, જો છે આ છે આપણે એપલ બોર, તમે ક્વોલિટી જુઓ, બહુ મોટું ફળ થયું છે મિત્રો. આપણે કંઈ મિત્રો ઘટે નહીં. જુઓ મિત્રો, એ બોરની સાઈઝ જુઓ ને મિત્રો, તમે બોરા જુઓ. જુઓ મિત્રો, બોરની સાઈઝ તો બહુ બોરની સાઈઝ નાની છે, પણ તમે જુઓ કેવું સરસ આપણું એ થયું છે, હાર્બિંગ આવ્યું છે મિત્રો. જુઓ, બહુ સરસ મિત્રો. એક જ દાડા તમે જુઓ કેટલું હાર્બિંગ થયું છે આ બોરનું, જોઈ શકો છો મિત્રો. કંઈ મિત્રો ઘટે એવું નથી. ને મિત્રો, આવા વીડિયો જોવા માટે આપણે ચેનલને લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, કમેન્ટમાં તમારો નંબર જણાવજો. મિત્રો, આપણે બોર તૈયાર થાય તો તમને હું સ્પેશિયલી ફોન કરીશ. મારા સબસ્ક્રાઈબ લોકોને, આપણી ચેનલને જે ફોલો કરે તેને મિત્રો મળશે આપણે બોર ખાવા માટે. જુઓ મિત્રો, કંઈ ઘટે એવું નથી, સરસ છે. જુઓ મિત્રો, એકદમ મિત્રો લાલ ગતાક થઈ ગયા છે આપણે, કંઈ મિત્રો ઘટે એવું નથી અત્યારે. જુઓ તમે મિત્રો, એક તોડીને હું બતાવી દઉં. જુઓ મિત્રો, કંઈ ઘટે એવું નથી બોર્ડમાં, સરસ છે. વીડિયો સારો લાગે તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં.